જૂનાગઢ જવાહર ચાવડા ઉપર દિનેશ ખટારિયાના પ્રહારો. સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાનું મોટું નિવેદન. સસ્તી પ્રસિદ્ધિ માટે જવાહર ચાવડા લેટર બોમ્બ ફોડે છે. ભાજપમાં રહેવું કે છોડી દેવું તેના વ્યક્તિગત નિર્ણય. માણાવદરના ઉમેદવારોને હરાવવા માટે પરિવારે કરી હતી મહેનત. જવાહરભાઈ ચાવડાને આપવામાં પાર્ટીએ કંઈ બાકી નથી રાખ્યું. જો જવાહરભાઈને ભાજપમાં રહેવું હોય તો શિસ્ત રીતે રહેવું જોઈએ. આવો જોઈએ શું કહેવું છે. Story report by Paresh Budhbhatti.
લેટરથી રજૂઆત કરવામાં આવી એમાં કોઈ તથ્ય નથી અને દર વખતે જવાહરભાઈ આવી લેટર બોમ્બની વાત કરે એવું કરવાથી ટેવાયેલા છે. આ કોઈ નવી વાત નથી, અમારા માટે કોઈ આ કોઈ સિરિયસ પાસે નહીં. અનેક વખત આવી રજૂઆતો નવા લેટર બોમ્બને એના દ્વારા કરવામાં આવ્યા છે. હમણાં થોડાક ટાઈમ પહેલાં મનસુખભાઈ માંડવિયાની વિરુદ્ધ કર્યું, પોતે કમળનું નિશાન ફાડી નાખ્યું, નિશાન ફાડીને એમ કીધું કે મારે કમળના નિશાનને કંઈ લેવા દેવા નથી. એટલે આ બધી વાતો છે એ ખોટે ખોટી મીડિયાની અંદર, ઇલેક્ટ્રિક પ્રેસ મીડિયા, સોશિયલ મીડિયાની અંદર સવાયું લેવા માટેની આ એક પ્રક્રિયા છે. આ બીજું કોઈ છે જ નહીં, આમાં કોઈ આનાથી કોઈ છે નહીં. આ સસ્તી લોકપ્રિયતા મેળવવા માટેનો આ પ્રયાસ.
અનેક વખત જવાહરભાઈ દ્વારા ભાજપ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ ભાજપ દ્વારા તેમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ બાબતે આપનું શું કહેવું છે?
તમારા મતે એવું છે કે ભાજપમાં રજૂઆત કરવામાં આવી છે, ભાજપની વિરુદ્ધ કામગીરી કરવામાં આવી છે, તમારા મીડિયાના ધ્યાન ઉપર છે. મીડિયા બધા કયો છો હવે ભાજપ વિરોધી પ્રવૃત્તિ મનસુખભાઈને અરવિંદભાઈને હરાવવા માટેના રાત દિવસ એક કર્યા છે, એ રજૂઆત કરવામાં આવી કે ભાજપ વિરુદ્ધ પ્રવૃત્તિ કરવામાં આવી છે? હું તો એ જ નથી સમજતો. તમે મીડિયાવાળા દર વખતે એમ કહો કે રજૂઆત કરવાનો સવાલ જ ક્યાં છે? જેની જે પાર્ટીની ઘોર ખોદવા તમે નીકળો, જે પાર્ટીનો તમે વિરોધ કરવા નીકળો, જે પાર્ટીના ઉમેદવારોને હરાવવા નીકળો, પછી પાર્ટીની રજૂઆત કરવા નીકળો, આ બે વસ્તુ ક્યાં ભેરી થઈ? પાર્ટી દ્વારા કાર્યવાહી કરવામાં આવી જ ગઈ છે, કરી કાર્યવાહી થઈ જ ગઈ છે, તમે બધા જાણો છો.
તે શું કહેવું છે?
અને પાર્ટી કાર્યકર્તા એના ઉપર પગલાં લે નહીં લે, આ બધી એક ગડમથલ છે. પણ માણાવદર વિધાનસભાની અંદર જેમનો દબદબો હતો, ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાના દિલમાંથી હંમેશાના માટે વિદાય થઈ જ ગઈ છે. તમે જાણો છો, હમણાં જ આ ગઈ વિધાનસભાની અને લોકસભાની ચૂંટણીની અંદર કાર્યકર્તાઓએ આવા 31,000ના માતબર મતોથી આ ધારાસભ્યને ચૂંટાવ્યા, એવા 45,000ની સરસાઈથી મનસુખભાઈ માંડવિયાના લોકસભાના ઉમેદવારને મત આપ્યા છે. ને એ ચૂંટણીની અંદર આખો પરિવારને એમનો લગતા તમામ કાર્યકર્તાઓ, એમનો પરિવારમાં એમના દીકરા હોય કે પોતે હોય કે પોતાનો પરિવાર હોય કે એમના કાર્યકર્તાના ટેકેદાર હોય, સંપૂર્ણપણે ભાજપને હરાવવા માટે રાત દિવસ એક કર્યા. છતાં પણ કાર્યકર્તાઓને મતદારો ડીગા નથી. તમે જુઓ છો, મીડિયાના મિત્રોને બધી ખબર છે.
દિવસોમાં જવાહરભાઈ દ્વારા કોઈ પક્ષ પલટો કરવામાં આવશે, તમારા મતે શું કહેવું છે?
એ એનો પોતાનો વ્યક્તિગત નિર્ણય છે. જ્યારે ભાજપમાં આવ્યા ત્યારે પણ કોઈ કાર્યકર્તાને પૂછીને નથી આવ્યા. કોંગ્રેસમાં રહેવું હોય છે કે ભાજપમાં રહેવું હોય છે, આપના મીડિયાના માધ્યમથી જ અમને જાણવા મળે છે કે જવાહરભાઈ ઘર વાપસી કરે છે. અને જવાહરભાઈ, તમે જ કહો કે જવાહરભાઈ ભાજપમાં છે, તમે મીડિયાના માધ્યમથી જ અમે સાંભળ્યું છે કે જવાહરભાઈ ઘર વાપસી કરશે. કોંગ્રેસને ખબર છે, આ તો કોંગ્રેસને મજા આવે અત્યારે જુએ એટલે ગદગદિયા થાય કે જવાહરભાઈ આમ છે તેમ છે. હવે જેદી કોંગ્રેસમાં હતા ત્યારે એના વિપને મેન્ડેટ બધા ખિસ્સામાં રાખતા હતા અને કોંગ્રેસવાળા એમ કહેતા હતા કે અમે ભાઈ આનાથી ધરણા જાન છૂટી. હવે દાખલા તરીકે અત્યારે કોંગ્રેસને મજા આવતી હોય કે ભાજપના અંદર, તમે મીડિયા જેમ કહો છો ઘર વાપસી કરશે, હવે ઘર વાપસી કરશે, કોંગ્રેસમાં રહે કે ભાજપમાં રહે તો એનો પોતાનો નિર્ણય છે, પોતાનો સવાલ છે. ભાજપમાં રહેવું હોય તો હું તો એટલું જ એક ભાજપના કાર્યકર્તા તરીકે કહું છું, કોઈ આગેવાન તરીકે નહીં, પણ ભાજપની અંદર રહેવું હોય તો શિસ્તમાં રહેવું પડે. ભારતીય જનતા પક્ષનું શ્રેષ્ઠ શિષ્ટ નેતૃત્વ કેમ કરવું પડે એટલા માટે થઈને આ બધા હવાતિયા મારવાના ધંધા છે. જ્યારે 2019માં ભાજપમાં આવ્યા ત્યારે પણ ભાજપના કાર્યકર્તાએ ખંભે ખંભો મિલાવી અને એને છૂટાવ્યા, પાર્ટીએ મિનિસ્ટર બનાવ્યા. એટલે પછી રહેવું કે કોંગ્રેસમાં જવું કે નથી જવું એ તો એ જ જવાબ દઈ શકે, એનો જવાબ હું ના આપી શકું. પણ કોંગ્રેસમાં રહેવું જોઈએ તો કોંગ્રેસના આગેવાનો સાથે મળી લીધું છે, કોંગ્રેસમાં શક્તિસિંહ ગોહિલારે બેઠક કરી છે, એ આપના મીડિયાના માધ્યમથી જ અમને જાણવા મળે છે. હાસું ખોટું જે છે તો એ જાણે, કામ જાણે, મીડિયા જાણે. પણ મીડિયાના માધ્યમથી મળતા અહેવાલોમાં એણે કોંગ્રેસના તમામ આગેવાનો સાથે બેઠક કરી લીધી છે. આ તો મને એવું લાગે છે કે આવું કરી કરીને ભાજપમાંથી સટકવા માટેનો એક મુદ્દો કે ભાઈ હું આમાં એટલા માટે કે મેં ભાજપમાં એક વખત રજૂઆત કરી, મને ના સાંભળ્યો એટલે હું વાંચ ગયો ને વાંચ ગયો. હવે એને ભાજપમાં રહેવું હોય તો અમને વાંધો નથી, ન રહેવું હોય તો વાંધો નથી, એનો સ્વતંત્ર નિર્ણય છે.